હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો, આજના શુભ બ્લોગની આપણે શરૂઆત કરી દઈએ. તો કાલ જે જગુદરના જઈશું, પાછું રિટર્ન સતલાસણા. તો આજે આપણે જવાના છીએ ધરોઈ ડેમ જોવા. તો જઈએ એટલે મળીએ તો ઘડીએ જો આપણે જઈએ છીએ ધરોઈ ડેમના ગેટ જોવા. તો હું, મમ્મી, પપ્પા, રાહુલ, વિરલ શિખર આવે છે કે નહીં આવતો? આવો લે વિરલ. તો વિરલ તો નહીં આવતો. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ ધરોઈના ગેટ જોવા. તો ચલો ધરોઈના ગેટ જોવા. હું, મમ્મી, પપ્પા અને રાહુલ બધા જઈએ છીએ. પપ્પા અને ગાડી લઈને. તો ચલો, પપ્પા ગાડી એસ કરે છે ને આટલા તો મસ્ત બાર તડકો કાઢી દીધો છે. તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવતા આવતા બહુ પલળી ગયા હતા, મતલબ કે બહુ જ વરસાદ. અને હવે તો મહેસાણા જિલ્લાનો તો ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. તો ચલો
જઈને આવીએ તાણ હો.
આપણે જઈએ ધરોઈ ડેમના ગેટ જોવા અને ધરોઈ ડેમ જોવા.
એ હળો વાગજે અમે.
તો જો ફ્રેન્ડ્સ, અમે ધરોઈ ડેમના ગેટ જોવા આવી જઈએ અને ધરોઈ ડેમે જોવા આવી જઈએ. તમને બતાવી પકાવા બનવાનું તૈયાર છે તો. અને આજ તો બધી પબ્લિક ધરોઈ ડેમ જોવા આવી છે. આ છે અમારા શરમનું ઘર. અલી જાય મમ્મી પપ્પા જ્યાં આગળ ગાડી મૂકવા. આ પડી આપણી ગાડી. તો જો ફ્રેન્ડ્સ, આપણે ધરોઈ ડેમ જોવા આવી જઈએ છીએ અને તમે એટલી બધી પબ્લિક જોવા આવે ધરોઈ ડેમ, કેટલી બધી ડેમ જોવા આવે છે અને જેટલી બધી પબ્લિક આવી અને એટલે તો ટ્રાફિક જામ થઈ જશે. તો ચલો મળીએ, ધરોઈ ડેમ જોવા જઈએ. નજીક પોકે એટલે જોવા તો આવી જશે ને જેટલી બધી ટ્રાફિક છે એ લોકો જોઈ શકો છો, જેટલું બધું ટ્રાફિક છે એટલે તો, કારણ કે આજે આટલા રવિવારનો મેળો એ છે અને બધા ધરોઈ ડેમે જોવા આવ્યા. ધરોઈ ડેમ જોવા આવ્યા છે, પણ હાલ અંદર જવાનું એલાઉડ નહીં, કારણ કે બધા ગેટ ખોલેલા છે અને પાણી ખૂબ વધી ગયું છે, એટલે અંદર તો જવા દેતા નહીં. હવે ફરીને જઈએ તાણે જોઈએ. તો ચલો, હવે ફરીને જવું પડશે, હેડતું હેડતું તાને જોવા મળશે. પેલા જો ને થઈ આ પડશે દેખવા માટે સ્પેશિયલ, કારણ કે તો આગળ તો જવા નહીં દેતા. ફટ લઈને ના પાડી દીધી. જો ફ્રેન્ડ્સ, એટલે તો આવું કોક કોમ ચાલુ જ છે. હું તો કીધું ચેવું મસ્ત ગેટ ફાઈમ ફોટા લેશું, વિડીયો વિડીયો ઉતારશું. શું ઉતારો? તો જો ફ્રેન્ડ્સ, હવે શિખર શું થાય છે, આગળ ચાલતા ચાલતા જઈએ છીએ.
આ જોમફળી છે એ જો ખાલી.
હે, કયો આઈડિયો? બરાબર. તો જો ફ્રેન્ડ્સ, હવે જોઈએ, ચાલતા ચાલતા જઈએ છીએ. ધરોઈ ડેમના દર્શન કરવા મળ્યું તો ઠીક છે, નકર પાછા તો ફરવાના જ છીએ.
આ જગુદરની ગાડી.
તમને ચોથી ખબર?
જગુદરની ગાડી તો આ છોકરો હતો.
હા, બૂમ પાડે. હા.
હું બૂમ પાડે?
બોલ્યો?
ના, હું એને શકલથી ઓળખી ગયો.
તો જો ફ્રેન્ડ,
રાજ્ય તો અમે જાણે કેનેડા પણ આવી તો હોય રે.
એવું છે, ચાલુ જ છે બધું. કેટલી બધી જોમફળીઓ વાઈ છે.
જોમફળે વળ જાય છે પેલો રે.
આર્યન બગીચો નહીં બાબા. જો ફ્રેન્ડ્સ, એટલે કોમકાજ ચાલુ છે ને ધરોઈ ડેમના ગેટે ખોલી દીધા છે ને પબ્લિકને જવાય નહીં દેતો. આપણે જોઈએ કે આપણા ધરોઈ ડેમના દર્શન થાય છે કે નહીં થતો. ન ફસ્ટ આસો.
રાખો ને
ના હોય ના જવાય. ફ્રેન્ડ્સ, આપણે ધરોઈ ડેમ જોઈને આવી ગયા છીએ અને હવે ઘેર આવી ગયા છીએ અને પાછા રિટર્ન જશું જગુદર. તો કાલ સવારે મળીશું. તો આવજો, બાય બાય, હર હર મહાદેવનો બ્લોગ જોજો. ધરોઈ ડેમ જોઈને આવ્યા છીએ તો તમારા લોકો જોજો બ્લોગ કેવો લાગે. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવ નવમાં ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.